નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ 10માં આપનું હાર્દિક સ્વાગત છે. Amreli રાજુલા નજીક આવેલ એક વાડીમાં અજગર દેખાતા લોકોમાં ફેલાયો ભયનો માહોલ. રાજુલાના બિપિન લહેરીની વાડીમાંથી બે મહાકાય અજગર નીકળતા ખેડૂતોમાં મચી અફરાતફરી. સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી જંગલ તરફ મુક્ત કરતા સ્થાનિકોમાં જીવમાં જીવ આવ્યો.
હું બિપિન કનુભાઈ લહેરી, મારી વાડી રાજુલાને અડીને, એટલે કે રાજુલા કબ્રસ્તાનની સામે આવેલ છે. ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે. એટલે મેં વિપુલભાઈ લહેરીને જાણ કરી, તેઓ જંગલ ખાતાને જાણ કરી. જંગલ ખાતાની રેસ્ક્યુ ટીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતા એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે, જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે. અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે, એ બદલ જંગલ ખાતાનો પણ હું આભારી છું.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.